અમદાવાદના નહેરૂનગરમાં થયેલા અકસ્માતમાં સૌથી મોટો ખુલાસો થયો છે. નબીરાઓએ કારની બ્રેક ન લગાવી હોવાનો ખુલાસો થયો છે. ત્રણ ગાડીઓ વચ્ચે રેસ લગાવી હોવાનો ખુલાસો થયો છે. નબીરાઓએ રેસિંગના શોખમાં બે નિર્દોષ યુવાનનો ભોગ લીધો છે. અકસ્માતને લઈને સીસીટીવીમાં અનેક ખુલાસાઓ થયા છે. ત્રણ ગાડીઓ વચ્ચે રેસિંગ થઈ હતી અને સીસીટીવીમાં આ સમગ્ર ઘટના કેદ થઈ છે. એક્ટિવાને અડફેટે લેતા યુવક ઉછળી અને બીઆરટીએસ બ્લોકમાં પછડાયા હતા. આ અકસ્માતમાં બંને યુવકોના મોત નિપજ્યા છે. અમદાવાદમાં એક તરફ રફતારનો કહેર યથાવત છે અને નહેરૂનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસે કાર ચાલકે એક્ટિવાને અડફેટે લીધું હતું અને આ કેસમાં હવે વધુ ખુલાસાઓ થયા છે, કારણ કે અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે કે જેમાં નબીરાઓએ શોખમાં રેસિંગમાં ભાગ લીધો અને બે નિર્દોષ લોકોનો ભોગ લીધો છે. આ મોટો ખુલાસો અત્યારે થયો છે અને આ મુદ્દે સંવાદદાતા અનિતા ફોન લાઈન પર છે. અનિતા, અમદાવાદના નહેરૂનગર ખાતે થયેલા એક્સિડન્ટમાં એક મોટો ખુલાસો અત્યારે થયો છે અને નબીરાઓએ રેસ લગાવી હોવાનો પણ દાવો અહીંયા થઈ રહ્યો છે. શું વધુ જાણકારી?
જે કશું જે પ્રકારે નહેરુનગર ઝાંસીની રાણી પાસે જે અકસ્માતનો મામલો સામે આવ્યો હતો તેના એક વધુ એક સીસીટીવી સામે આવી રહ્યા છે, જેમાં ત્રણ ગાડીઓ વચ્ચે રેસ થઈ રહી હોવાનું આ સીસીટીવી પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. આજે કાર ચાલક જે હતો, આજે GJ 27 BM 9702 નંબરનો આ કાર ચાલક સ્પીડમાં જે રેસિંગ કરી રહ્યો હતો બે ગાડી સાથે, દરમિયાન સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા જે એક્ટિવા પર જે બે યુવકો જઈ રહ્યા હતા, અકરમ કુરેશી, અશફાક અજમેરીને પાછળથી તે ટક્કર મારી હતી અને ટક્કર એટલી બધી હતી કે જેના કારણે આજે બંને યુવકો છે તે ઉછળીને જે બીઆરટીએસ બસ સ્ટેન્ડનું જે કોરિડોર છે ત્યાં આગળ પટકાયા હતા, જેમાં જે અકરમ કુરેશી છે તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અશફાક ખાનને ગંભીર હાલતમાં સારવાર માટે જયારે સોલા સિવિલ હોસ્પિટલ લઈ ગયા તો ત્યાં સારવાર દરમિયાન તેનું વહેલી સવારે મૃત્યુ થયું હતું. આ ઘટનાના સીસીટીવી સામે આવતા હાલ તો પોલીસ દ્વારા જે GJ 27 DM 9702 નામનો જે ચાલક છે તેની ઓળખ કરી દીધી છે, તેની ધરપકડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સાથે અન્ય જે બે કાર ચાલક જે રેસિંગ કરી રહ્યા હતા એ કાર કોની હતી અને શું ઘટના બની હતી તે મામલે પણ અત્યારે ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
જી બિલકુલ. અનિતા, સાથે એ પણ જાણવા માંગીશું કે જે આ ત્રણ યુવકો છે તેમના વિશે કોઈ વધુ ડિટેલ મળી છે?
જી, હાલ તો જે ગાડી નંબર મળ્યો છે જેના આધારે પૂર્વ વિસ્તારના યુવકો હોવાનું હાલ તો સામે આવી રહ્યું હતું અને પૂર્વથી તેઓ ગાડી લઈને આવી રહ્યા છે કે તેને લઈને હાલ તપાસ કરી રહ્યા છે, પરંતુ પોલીસે હજુ સુધી આ યુવકોની ઓળખને લઈને કોઈ પણ માહિતી મીડિયા સામે જે રજૂ કરી નથી, પરંતુ ઓળખ થઈ ગઈ હોવાનું જણાવ્યું હતું અને પોલીસ અધિકારીઓએ જે યુવક જે છે જેની કાર છે તેની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે અને તેની સાથે જો આ રેસિંગ કરી રહ્યા હતા, સીસીટીવી પરથી જયારે દેખાઈ રહ્યું છે તો રેસિંગ કરનાર બીજા અન્ય કાર ચાલકો કોણ હતા તે મામલે પણ હાલ તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી આ યુવાનો કોણ હતા જે રેસિંગ કરી રહ્યા છે તેને લઈને પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કરવામાં આવી નથી.
જી બિલકુલ અનિતા, આભાર તમામ જાણકારી માટે.